નખત્રાણા ખાતે અખિલ કચ્છ ગર્ગવંશી ગુરુ ગરવા બ્રાહ્મણ સમાજ દ્વારા 17મો લગ્નોત્સવ સંપન્ન કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો આ સમૂહ લગ્નોત્સવમાં જોડાયા હતા. નખત્રાણાથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અખિલ કચ્છ ગર્ગવંશી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા 17મો સમૂહ લગ્નોત્સવ વાજતે ગાજતે સંપન્ન કરવામાં આવ્યો હતો. ગઈકાલે બુદ્ધ પૂર્ણિમાના દિવસે મહર્ષિ ગર્ગાચાર્ય મહારાજ ભવન નખત્રાણા ખાતે અખિલ કચ્છ ગર્ગવંશી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ પશ્ચિમ વિભાગ દ્વારા 17મા સમૂહ લગ્નોત્સવનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પધારેલા વિશેષ અતિથિ તરીકે ગર્ગાચાર્ય મહેન્દ્ર ગિરિજી બાપુ, માકપટ મારવાડા વણકર સમાજના કાર્યકારી અધ્યક્ષ ખેંગારભાઈ ગોપાલભાઈ નિજાર નિરોણા, ખજાનચી ડાયાભાઈ શિવજીભાઈ ગોરડિયા વિરાણી મોટી, શંકરભાઈ કુંવટ ડોડિયા, લતારામભાઈ બુચિયા વડવાકાયા, દેવશીભાઈ ગોવિંદભાઈ સીજુ બીબર, વિનોદભાઈ વેરસીભાઈ જેપાર વરનોરા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. આ પ્રસંગે બાપુનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. વણકર સમાજના હોદ્દેદારોનું પણ શાલ ઓઢાડી અને આયોજકો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આમ રંગે ચંગે વાજતે ગાજતે આ સમૂહ લગ્નોત્સવ ભવ્યથી ભવ્ય સંપન્ન કરવામાં આવ્યો હતો.